હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે soya stik બનાવીશું. સોયા સ્ટિકમાં આપણે પંજાબી તડકા ફ્લેવરની soya stik બનાવીશું. આ રીતે soya stik બનાવશો તો એકદમ ક્રન્ચી અને બહાર જેવી ટેસ્ટી બનશે. દિવાળીમાં ફરસાણમાં તો બનાવીએ જ છે, તેમજ આ soya stik તો તમે ગમે ત્યારે બનાવી અને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો, ટી ટાઈમના નાસ્તામાં પણ આપી શકો છો. soya stik બનાવવા માટે આપણે પહેલાં એક મોટા વાસણમાં soya stik બનાવવા માટેનો લોટ બાંધીશું. તેની માટે મેં એક મોટું વાસણ લઈ લીધું છે. તેમાં એક વાટકો સોયાબીનનો લોટ લીધેલો છે. લોટ તમને ઇઝીલી ઘંટી પરથી મળી જતો હોય છે. તેમાં ત્રણ ચમચી અડદનો લોટ ઉમેરીશું, ત્રણ ચમચી ચોખાનો લોટ ઉમેરીશું, ત્રણ ચમચી કોર્નફ્લોર ઉમેરીશું, ત્રણ ચમચી બેસન ઉમેરીશું. હવે તેમાં મસાલા કરી લઈએ. દોઢ ચમચી મેં કાશ્મીરી લાલ મરચું લીધેલું છે તે ઉમેરી દઈશું. વન ફોર્થ ચમચી હળદર ઉમેરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. અને મોણ માટે મેં બે મોટી ચમચી તેલ લીધું છે તે ઉમેરી દઈશું. હવે મસાલા અને લોટને બરાબર મિક્સ કરી લઈશું અને મોણને પણ સારી રીતે મસળી અને લોટમાં મિક્સ કરી લઈશું. આપણે આમાં બધા લોટ મિક્સ લીધેલા છે, આમાં વધારે પડતા તેલના મોણની જરૂર પડતી નથી. soya stik સરસ ફરસી અને ક્રન્ચી અને સોફ્ટ બને છે. તમે જોઈ શકો છો, બે ચમચી તેલ નાખ્યું પણ સરસ મોણ થઈ ગયું છે. હવે જરૂર પૂરતું પાણી ઉમેરતા જઈ અને સોફ્ટ લોટ બાંધી લઈશું. લોટ આપણો soya stik માટેનો સરસ બંધાઈ ગયો છે. આ રીતે થોડો સોફ્ટ લોટ બાંધી લેવો. હવે તેમાં અડધી ચમચી તેલ નાખી અને લોટને મસળી લઈશું. લોટને તેલથી મસળ્યા પછી ઢાંકી અને દસ મિનિટ માટે રેસ્ટ આપી દઈશું.
અને ત્યાં સુધી આપણે પંજાબી તડકા ફ્લેવરનો મસાલો તૈયાર કરીશું. પંજાબી તડકા મસાલો બનાવવા માટે મેં અહીંયા એક ચમચી આખા ધાણા લીધેલા છે, અડધી ચમચી જીરું, અડધી ચમચી રાઈ, એક ચમચી કાળા મરી, અડધી ચમચી સંચળ પાવડર, અડધી ચમચી વરિયાળી અને અડધી ચમચી આમચૂર પાવડર, વન ફોર્થ ચમચી હિંગ, અડધી ચમચી હળદર અને અડધી ચમચી લાલ મરચું પાવડર, બે લવિંગ અને એક ઇલાયચી લીધેલી છે અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવું અને ચપટી લીંબુના ફૂલ પણ ઉમેરવા. લીંબુના ફૂલની જગ્યાએ તમે ટામેટાનો ડ્રાય પાવડર હોય તો તે ઉમેરો અને ટામેટાનો ડ્રાય પાવડર ના હોય તો લીંબુના ફૂલ ઉમેરી દેવા. બધું એક મિક્સર જારમાં લઈ અને ગ્રાઇન્ડ કરી પાવડર બનાવી દઈશું. મસાલા સરસ વટાઈ ગયા છે. હવે તેને ચાળી લઈશું. આ રીતે ચાળવાથી અધ કચરો વટાયેલો મસાલો હશે તે નીકળી જશે અને ફાઇન મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે સોયા સ્ટીક તળવા માટે તેલ ગરમ મૂકી દઈશું અને જે સોયા સ્ટીક બનાવવા માટે લોટ બાંધી અને રેસ્ટ આપવા મૂક્યો હતો તે પણ સરસ સેટ થઈ ગયો છે. હવે થોડું મસળી લઈએ અને આ રીતે સેવના સંચામાં જે ચકરીની જાળી હોય છે સ્ટારવાળી, એ જાળી લઈશું. તેને થોડી તેલવાળી કરી લઈશું. સંચાને પણ તેલવાળો કરી લઈશું. અને હવે જે સોયા સ્ટીક માટેનો લોટ બાંધ્યો હતો તે સંચામાં ભરી અને સોયા સ્ટીક પર તળી લઈશું. થોડું ઉપરથી તેલ લગાવી દઈશું. તેલ બરાબર ગરમ થયું છે કે નહીં તે ચેક કરી લઈશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે સોયા સ્ટીક આ રીતે અનઇવન જ પહેલાં પાડી લઈશું. હવે સોયા સ્ટીકની સાઈડ પલટાઈ દઈશું. તમે જોઈ શકો છો કે સરસ soya stick light golden brown કલરની તળાઈ ગઈ છે.
soya stik તળાઈને તૈયાર છે. હવે તેને બહાર કાઢી લઈશું. soya stik ગરમ ગરમ હોય ત્યારે તેની ઉપર જે છાંટવાનો આપણે પંજાબી તડકા મસાલો બનાવ્યો હતો તે આ રીતે છાંટી દઈશું. ગરમ ગરમ હોય ત્યારે જ આ રીતે મસાલાથી કોટ કરી દઈશું. અને તમે જોઈ શકો છો કે સરસ એકદમ ક્રન્ચી બની છે અને તોડી અને સરસ નાના નાના સોયા સ્ટીકના પીસ તૈયાર થઈ ગયા છે. આ રીતે બીજી બધી સોયા સ્ટીક તળી લઈશું. બીજી બધી પણ સોયા સ્ટીક તળાઈને તૈયાર છે. આની ઉપર પણ આપણે જે મસાલો બનાવ્યો હતો એ છાંટીશું. અને જો તમને ચટપટો અને થોડું સ્વીટ ટેસ્ટ ગમતો હોય તો થોડી દળેલી ખાંડ પણ તમે વપરાવી શકો છો, તેનો પણ ટેસ્ટ સારો લાગે છે. અને સ્વીટ ટેસ્ટ ગમતો હોય તો તમે મસાલો બનાવતી વખતે પણ ખાંડ ઉમેરી અને મસાલા સાથે જ ગ્રાઇન્ડ કરી શકો છો. આને પણ મસાલા અને ખાંડ સાથે બરાબર કોટ કરી લઈશું. આ ટેસ્ટ પણ વધારે સરસ લાગે છે. આ રીતે બધી સોયા સ્ટીક તળી અને મસાલાથી કોટ કરી લેવી. તો તૈયાર છે આપણી એકદમ ટેસ્ટી પંજાબી તડકા ફ્લેવરની સોયા સ્ટીક. તમે જોઈ શકો છો કે એકદમ ક્રન્ચી બહાર જેવી જ બની છે અને તેલ પણ સહેજે રહેતું નથી. એકવાર બનાવી અને જરૂરથી ટ્રાય કરજો અને અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો. અને આ રેસીપી કેવી લાગી કોમેન્ટ કરી જરૂર જણાવજો અને આવા બીજા અવનવા વીડિયો જોવા માટે બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.